Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
કેશોદમાં મજૂર માણસોને છેતરવામાં આવ્યું હતું સ્કેન્ડલ. સુરતના ભલાઈ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા આચરવામાં આવતું હતું સ્કેન્ડલ. કેશોદના જલારામ મંદિરના ગેટ પર લગાવવામાં આવ્યા હતા જાહેરાતના બોર્ડ અને થતું હતું સરકારી યોજનાઓના નામે સોનાના દાણાનું વેચાણ. સરકારની વહાલી દીકરીના વધામણાની યોજના હોવાનું કહીને ત્રણસો ને નવ્વાણુંની કિંમતના એક સોનાના દાણા સાથે એક દાણો ફ્રી આપવામાં આવતો હતો. મજૂર માણસો પાસે લેવામાં આવતા હતા જન્મ તારીખના દાખલા અને આધાર કાર્ડ જેવા ડોક્યુમેન્ટ્સ. જાણ થતાં સુવર્ણકાર એસોસિએશનના સભ્યો ઘટના સ્થળે પહોંચ્યા હતા. છેતરપિંડીની ઘટના હોય અને પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી.
જી સર.
આજરોજ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે એક લોભામણી જાહેરાતથી છેતરપિંડી વિશ્વાસઘાતની બનાવ બનેલો, જેમાં ફરિયાદી જીતેશભાઈ જગજીવનભાઈ પેડા કે જેઓ સોની બજારમાં સોની કામનું કામ કરે છે, તેઓને હકીકત મળી કે કેશોદ આંબાવાડી જલારામ મંદિર ખાતે સસ્તા ભાવે સોનાનું વેચાણ કરે છે. જેથી તેઓ જલારામ મંદિર ગઈ અને તપાસ કરતાં ત્યાં ભલાઈ ફાઉન્ડેશન ટ્રસ્ટ કે જે સુરતનું છે અને જે દીકરીના વધામણાના નામે એક સોનાનો દાણો ત્રણસો નવ્વાણું રૂપિયામાં આપીને એક સાથે એક સોનાનો દાણો ફ્રી, એ રીતની એક જાહેરાત હતી. જેના કારણે તેઓ પોતાની રીતે તપાસ એમની પાસેથી લઈ અને તપાસ કરતા તેમાં ખરેખર સોનું ઓછું સોનું હતું, તેમજ સાત કેરેટનું સોનું હોવાનું જાણેલ અને સાત કેરેટના સોનાનું લાયસન્સની કોઈ પરમિશન નથી અને આવી રીતે તેઓ લોકો સાથે છેતરપિંડી કરતા હોય, જેઓ પોલીસને જાણ કરતા અને પોલીસમાં ફરિયાદ કરતા હાલમાં ચાર આરોપી છે તેઓ વિરુદ્ધ ફરિયાદ આપેલી છે, જેમાં એક આરોપી સંદીપ દેવરાજભાઈ માણિયા, ખુશાલ દેવરાજભાઈ માણિયા, દેવરાજ અર્જણભાઈ માણિયા અને વિજય ધીરુભાઈ કુકડિયા કે જેઓ ચારે ચાર સુરત ખાતેના રહીશો છે, જેઓને અત્રે પોલીસ સ્ટેશન લાવી પૂછપરછ કરેલ છે અને ફરિયાદીના ફરિયાદને આધારે ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી છે.
તમારું નામ ને?
મારું નામ જીતેશભાઈ પૈડા. મારી દુકાને એક સવારે કસ્ટમર આવ્યો છે કે આ બે દાણા અને એક બુટી હું લઈ આવ્યો છું બેતાલીસો રૂપિયાની, આની રીસેલ વેલ્યુ કેટલી થાય? તો એની પચાસ ટકાથી ઓછી કિંમત હતી. અને પછી એની મને વાત કરી કે જલારામ મંદિરે આ રીતે આપે છે વાલી દીકરીઓના નામ ઉપર, તો આમાં શું થાય? મેં કીધું આનું કંઈ આવે નહીં, તમે પચીસ ટકા પૈસા નહીં આવે, આ તમે ગરીબ માણસો છો, મજૂરી કરો છો, તો આનું કંઈ આવે નહીં, એવું મેં એને સલાહ આપેલી. અને પછી હું ત્યાં ગયો થડ ઉપર જોવા, તો એના જે કિંમત પ્રાઇઝ પ્રમાણે એના પચાસ ટકા વેલ્યુ થતી નહોતી, એના વજન કે ઓછો હતો અને સાત કેરેટ સોનું છે અને ગરીબ માણસોને છેતરવાની વાત થઈ એવું છે.
આ કોના દ્વારા વેચવામાં આવતા હતા અને કેટલા લોકો હતા અને ક્યાંના લોકો હતા?
એ સુરતના છે એમ કહે છે અને સુરતનું ગ્રુપ છું એ, અને આવી સંસ્થા અમે ચલાવીએ છીએ, વાલી દીકરીઓ માટે સંસ્થા ચલાવીએ છીએ.
ભલે.
મલાઈ ફાઉન્ડેશન. અને એ લોકો એ રીતનું વાત કરીને એ લોકો આવી રીતે છેતરપિંડી અને એવું લાગ્યું, અમને જણાયું કે ભાઈ, આના પચાસ ટકા વેલ્યુ નથી થતી, આ જે આપે છે વસ્તુ એની સામે એની પચાસ ટકા વેલ્યુ નથી થતી. એટલે અમે આ જાહેર કર્યું કે ભાઈ, આ વસ્તુ ખોટી થાય છે ગરીબ માણસો.
હવે કેટલા લોકો છેતરાણા હશે?
લગભગ એબાઉટ પચાસથી સાઠ જણા તો.
રિપોર્ટર ચેતન પરમાર, Matrubhumi News, Junagadh. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.